આમ તો સમાજના ઘડતર માટે મુખ્ય પાયો શિક્ષણ ગણાતો હોય છે, ત્યારે દરેક સમાજ હાલ શિક્ષણ ઉપર ભાર મૂકી અને પોતાના સમાજને આગળ વધારવા અવનવા પ્રયત્નો કરી રહી છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામના ઉત્સાહી તેમજ સમાજ માટે કંઈક કરી ચૂકવવાની ભાવના સાથે બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય અધિકારી જિજ્ઞેશ કુમાર હરિયાણી સાહેબ દ્વારા આજ રોજ ડીસા ખાતે અનંતરા હોટલ ખાતે શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોહિત સમાજના વિદ્યાર્થીઓ માટે મોટી સંખ્યામાં હાજર રહી અને શૈક્ષણિક સેમિનારનો લાભ લીધો હતો. અને આ સેમિનારમાં વિદ્યાર્થી આધ્યાત્મિક પરીક્ષાઓ કઈ રીતે પાસ કરવી તેમજ કઈ રીતે તૈયારીઓ કરવી તે સંદર્ભે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં 10 અને 12ના વિદ્યાર્થીઓને ડૉક્ટર ભારમલભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને સ્પીચ આપી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જ્યારે રોહિત સમાજ ખોટા વ્યસનોથી દૂર રહે તેમજ હું રિવાજોનો છું અને હું રિવાજોને તિલાંજલિ આપે તેવા હાકલ સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી. જ્યારે આ સેમિનારમાં અંદાજિત 100થી વધુ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો, જ્યારે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો.
તારીખ 26/5/2024ના રોજ રવિવારના દિવસે ડીસાવાળા રોહિત સમાજ શૈક્ષણિક હેતુસર માર્ગદર્શન શિબિર રાખવામાં આવે છે. જે લોકો ધોરણ 10 અને 12માં વિદ્યાર્થીઓ પાસ થયા હતા, સારા ટકા લાવ્યા હતા, એમને ભવિષ્યમાં કઈ બ્રાન્ચમાં એડમિશન લેવું, આગળ એમના ભવિષ્યમાં કઈ દિશા પકડવી તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે તજજ્ઞ ડૉક્ટર ભારમલભાઈ પટેલ સાહેબને લાવેલા અને તેઓએ સુંદર આઠ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી અને ભવિષ્યની કારકિર્દી માટે આગળ શું શું કરવું, કેવી રીતે કરવું, ક્યાં એના માટે મળવું, એ તમામ સમજણ આપવામાં આવી. અને આ જે સેમિનાર રાખવામાં આવ્યો હતો, કારકિર્દી સેમિનાર, એમાં 60 કરતાં પણ વધુ વિદ્યાર્થી ભાગ લીધો હતો. અમારા સમાજના તમામ આગેવાનો સાથે રહ્યા હતા અને સાથે રહીને આ કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અને આવો જ કાર્યક્રમ દર 6 મહિને ગોઠવાય તે પ્રકારનું ભવિષ્યમાં પણ અમે આયોજન.
ધોરણ 10 ને ધોરણ 12માં અભ્યાસ કરતા અને ઉત્તીર્ણ થયેલા ઉચ્ચ ટકાવારી મેળવેલ વિદ્યાર્થીઓનો કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજવામાં.